akashvani સમાચાર મિતલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ વૈશ્વિક સમસ્યાઓના પ્રાદેશિક ઉકેલ પર ભાર મૂક્યો. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahે પાંચ વર્ષમાં પાંચ હજાર સાયબર સુરક્ષા કમાન્ડો તૈયાર કરવાની સરકારની પ્રતિબદ્ધતા દર્શાવી. દેશમાં ઇલેક્ટ્રિક વાહનોના ઉત્પાદનમાં મોટો ઉછાળો આવ્યો હોવાનું કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીનું નિવેદન. રશિયાના વાયુદળે મોસ્કો નજીકના વિસ્તારોમાં એકસો ચુમ્માળીસ જેટલા ડ્રોન નષ્ટ કર્યા અને પેરિસ પેરાલિમ્પિક રમતોમાં ઓગણત્રીસ ચંદ્રકો જીતનારા ભારતીય ખેલાડીઓનું ઉષ્માભેર સ્વાગત. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ વૈશ્વિક સમસ્યાઓના પ્રાદેશિક ઉકેલ પર ભાર મૂક્યો છે. પ્રધાનમંત્રીએ આજે નવી દિલ્હીના નવનિર્મિત અનુસંધાન રાષ્ટ્રીય સંશોધન ફાઉન્ડેશનની પ્રથમ બોર્ડ બેઠકની અધ્યક્ષતા કરી હતી. બેઠક દરમિયાન પ્રધાનમંત્રીએ સંશોધન ક્ષેત્રે અવરોધ બની રહેલા પડકારોની ઓળખ કરવાની વાત કરી. વધુમાં તેમણે આ પડકારોને દૂર કરવા માટે પગલાં લેવા અને સંશોધન ક્ષેત્રની વર્તમાન સમસ્યાઓના ઉકેલ પર ધ્યાન કેન્દ્રિત કરવા જણાવ્યું. પ્રધાનમંત્રીએ સંશોધન અને વિકાસની પ્રગતિનું નિરીક્ષણ કરવા માટે જે તે ક્ષેત્રના નિષ્ણાંતોની યાદી અને એક ડેશબોર્ડ વિકસિત કરવાનું સૂચન કર્યું. તેમણે સંશોધન અને નવાચાર માટે સંસાધનોનો ઉપયોગનું વૈજ્ઞાનિક નિરીક્ષણ કરવા ઉપર પણ ભાર મૂક્યો. તેમણે કહ્યું કે વૈજ્ઞાનિક સમુદાયને વિશ્વાસ હોવો જોઈએ કે તેમના પ્રયાસો માટે સંસાધનોની અછત રહી નથી. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahે સાયબર સુરક્ષાને રાષ્ટ્રીય સુરક્ષાનું મહત્વનું અંગ ગણાવ્યું છે. ભારતીય સાયબર ગુનાખોરી સંકલન કેન્દ્રના પ્રથમ સ્થાપના દિવસની ઉજવણી પ્રસંગે સંબોધન કરતા તેમણે જણાવ્યું કે કેન્દ્ર સરકાર સાયબર ગુનાઓ સામે લડવા માટે પાંચ હજાર જેટલા સાયબર કમાન્ડો તૈયાર કરશે.
कमांडो परियोजना का शुभारंभ हुआ है। पांच साल में लगभग पांच हजार साइबर कमांडोज तैयार करने का लक्ष्य रखा गया है और समन्वय प्लेटफॉर्म वो भी एक प्रकार से बहुत उपयोगी साबित होने वाला है।
શ્રી શાહે જણાવ્યું કે સાયબર સુરક્ષા વિના દેશના વિકાસની કલ્પના મુશ્કેલ છે. તેમણે સાયબર સુરક્ષા સામેની લડાઈમાં તમામ હિતધારકોને એક સાથે આપવા માટે અપીલ કરી. વિવિધ ક્ષેત્રોમાં ઇન્ટરનેટના વધતા ઉપયોગ વિશે વાત કરતા કેન્દ્રીય ગૃહમંત્રીએ જણાવ્યું કે દેશમાં ડિજિટલ ટ્રાન્ઝેક્શન્સ અને ડિજિટલ ડેટાનો ઉપયોગ દિન પ્રતિદિન વધી રહ્યો છે, જેથી સાયબર સુરક્ષાને લઈને નાગરિકોની જવાબદારી પણ વધી છે. વધુમાં શ્રી શાહે જણાવ્યું કે હાલમાં અમલી બનેલા નવા ત્રણ ફોજદારી કાયદાઓમાં સાયબર ગુનાખોરીના પડકારોનો સામનો કરવા માટેની જોગવાઈઓ સામેલ છે. વધુમાં તેમણે રાષ્ટ્રીય સ્તરે સાયબર ગુનાખોરીની રજિસ્ટ્રી બનાવવા અંગેની પણ વાત કરી.
अपराधियों की कोई सीमा नहीं, वो अंतर्राष्ट्रीय स्तर पर भी अपराध करते हैं, राष्ट्रीय स्तर पर भी करते हैं, राज्य के स्तर पर भी करते हैं। इसलिए समय की एक मांग थी कि सस्पेक्ट रजिस्ट्री बनाई जाए, राष्ट्रीय स्तर पर बनाई जाए और सभी राज्यों को इसके साथ जोड़ा जाए। एक साझा मंच ये अपराध के सामने लड़ने के लिए शुरू किया जाए। मैं मानता हूं इससे आने वाले दिनों में अपराध की रोकथाम में हमें बहुत बड़ा फायदा मिलने वाला है।
શ્રી શાહે જણાવ્યું કે સાયબર ગુનાખોરી સંકલન કેન્દ્ર સાયબર સુરક્ષા વિશે લોકોમાં જાગૃતતા આવે એ માટે રાષ્ટ્રીય અભિયાન હાથ ધરશે. તેમણે દરેક રાજ્ય સરકારોને તેમાં જોડાવા માટે અપીલ પણ કરી હતી. કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીએ કહ્યું કે દેશમાં ઇલેક્ટ્રોનિક વાહનોના વિકાસમાં મોટો ઉછાળો આવ્યો છે અને વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં તેનું વાર્ષિક વેચાણ વધીને એક કરોડ રૂપિયાને પાર થવાની શક્યતા છે. વધુમાં તેમણે જણાવ્યું કે ઇલેક્ટ્રિક વાહનોના ઉત્પાદનમાં વધારો થતાં પાંચ કરોડ રોજગાર ઊભા થશે. ભારતીય ઓટોમોબાઈલ ઉત્પાદન સમુદાયના ચોસઠમાં વાર્ષિક સંમેલનને સંબોધન કરતા શ્રી ગડકરીએ જણાવ્યું કે દેશમાં હાલમાં નોંધાયેલા ઇલેક્ટ્રિક વાહનોની સંખ્યા ત્રીસ લાખની આસપાસ છે. તેમણે વધુમાં ઉમેર્યું કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ચાર ચક્રી ઇલેક્ટ્રિક વાહનોના વેચાણમાં પિસ્તાળીસ ટકા, જ્યારે દ્વિચક્રી ઇલેક્ટ્રિક વાહનોના વેચાણમાં છપ્પન ટકાનો વધારો થયો છે. તેમણે જણાવ્યું કે હાલના સમયમાં દેશના ચારસો જેટલા સ્ટાર્ટઅપ દ્વિચક્રી ઇલેક્ટ્રિક વાહનોનું ઉત્પાદન કરી રહ્યા છે. ભારતીય જનતા પક્ષે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના અમેરિકા પ્રવાસ દરમિયાન શીખ સમુદાય પર કરેલી કથિત ટિપ્પણી બાબતે તેમની ટીકા કરી છે. શ્રી ગાંધીએ કહ્યું હતું કે તેમની લડાઈ એ મુદ્દો છે કે ભારતમાં શીખ સમુદાયને પાઘડી પહેરવાની મંજૂરી આપવી જોઈએ કે નહીં. નવી દિલ્હીમાં પત્રકારોને સંબોધતા ભાજપ નેતા અને કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ કોંગ્રેસ નેતાના નિવેદન અંગે વિરોધ વ્યક્ત કર્યો. તેમણે કહ્યું કે જ્યારે કોંગ્રેસ સત્તામાં હતી ત્યારે સમુદાય અસુરક્ષિત રહ્યો. વધુમાં શ્રી પુરીએ કહ્યું કે narendra modi સરકારે પાછલા દસ વર્ષોમાં શીખ સમુદાયની માંગણીઓ અને મુદ્દાઓ પર વધુ ધ્યાન કેન્દ્રિત કર્યું છે. ભાજપે મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણીને જોતા કાર્યકારી સમિતિની રચના કરી છે. આ સમિતિના અધ્યક્ષ અને કેન્દ્રીય રાજ્યમંત્રી રાવસાહેબ દાનવેએ જણાવ્યું કે આ સમિતિમાં ત્રણ સહ આયોજકો, વિવિધ સમિતિના અધ્યક્ષ, પૂર્વ અધિકારીઓ સામેલ છે. નીતિન ગડકરી, ચંદ્રશેખર બાવનકુલે, દેવેન્દ્ર ફડણવીસ, પિયુષ ગોયલ, વિનોદ તાવડે, આશિષ શેલાર, નારાયણ રાણે સહિત પાર્ટીના વિવિધ નેતાઓને આ સમિતિમાં સામેલ થવા માટે આમંત્રણ મોકલવામાં આવ્યું છે. વધુમાં તેમણે જણાવ્યું કે આ સમિતિ રાષ્ટ્રીય અને રાજ્ય એમ બંને સ્તરે પક્ષને મજબૂત બનાવવા માટે કામ કરશે. આમ આદમી પાર્ટીએ હરિયાણા વિધાનસભા ચૂંટણી માટે નવ ઉમેદવારોની યાદી જાહેર કરી છે. પક્ષે પ્રવેશ મહેતાને ફરીદાબાદ વિધાનસભા બેઠક પરથી ટિકિટ આપી છે, જ્યારે મુખ્તિયારસિંહ બાજીગરને રતિયા વિધાનસભા બેઠક પરથી મેદાનમાં ઉતાર્યા છે. આમ આમ આદમી પાર્ટીએ ગઈકાલે વીસ ઉમેદવારોની યાદી જાહેર કરી.
ભાજપે હરિયાણા વિધાનસભા ચૂંટણી માટે વધુ એકવીસ ઉમેદવારોની યાદી જાહેર કરી છે. આ યાદી મુજબ યોગેશ બજરંગી જાલના બેઠક પરથી, જ્યારે કૃષ્ણા ગેહલાવત રાય બેઠક પરથી ચૂંટણી લડશે. બિમલા ચૌધરી પટોડી અને પ્રદીપ સંગવાન બરોડા બેઠક પરથી ચૂંટણી લડશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. રશિયાની વાયુસેનાએ રાજધાની મોસ્કો સહિત નવ જેટલા વિસ્તારોમાં એકસો ચુમ્માળીસ જેટલા ડ્રોન નષ્ટ કર્યાના અહેવાલ છે. રશિયાના સંરક્ષણ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું છે કે યુક્રેનની સેનાએ રશિયાના વિવિધ સ્થાનોને નિશાના બનાવીને હુમલો કર્યો હતો. વધુમાં આ નિવેદનમાં કહેવાયું છે કે જે ડ્રોન તોડી પડાયા છે તે મોસ્કો અને આસપાસના વિસ્તારોને નિશાન બનાવી રહ્યા હતા. રશિયન અધિકારીઓએ આ હુમલામાં એક વ્યક્તિનું મોત થયાની પુષ્ટિ કરી છે. મોસ્કોના ચાર હવાઈ મથકોને છ કલાકથી વધુ સમય માટે બંધ કરાયા હતા. પાંચસો જેટલી ફ્લાઇટના રૂટ બદલવામાં આવ્યા હતા. તોડી પડાયેલા ડ્રોનના પરિણામ સ્વરૂપ મોસ્કો રિફાઇનરી અને મોસ્કોના પડોશી ટવર વિસ્તારમાં એક વીજળી એકમમાં આગ લાગી હતી. ભારતીય નૌકાદળે તકનીકી અને વહીવટી કારણોસર નાગરિક પ્રવેશ પરીક્ષા રદ કર્યાની જાહેરાત કરી છે. આ પરીક્ષા આજે સવારે યોજાનારી હતી. ભારતીય નૌકાદળે એક નિવેદનમાં જણાવ્યું છે કે વિવિધ ગ્રુપ બી, એનજી અને ગ્રુપ સી પદોની ભરતી માટેની ઓનલાઈન પરીક્ષા આ મહિનાની ચૌદ તારીખ સુધી આયોજિત થનાર હતી. જોકે હવે આ પરીક્ષા માટેની નવી તારીખો જાહેર થશે. પેરિસમાં પૂર્ણ થયેલી પેરાલિમ્પિક રમતોમાં ઓગણત્રીસ ચંદ્રકો જીતનારા ભારતીય ખેલાડીઓ સ્વદેશ પરત ફર્યા છે. દિલ્હી આંતરરાષ્ટ્રીય વિમાન મથકે તેમનું ભવ્ય સ્વાગત કરાયું. મોટી સંખ્યામાં સમર્થકો અને ખેલાડીઓના પરિવારજનોએ ખેલાડીઓને આવકાર્યા હતા. પેરાજવેલિન થ્રોઅર સમુત અંતિલે આ ઉષ્માભેર સ્વાગત માટે પ્રશંસકોનો આભાર માન્યો હતો. આકાશવાણીનું મૈસૂર રેડિયો સ્ટેશન આજે તેનો નેવુંમો સ્થાપના દિવસ ઉજવી રહ્યું છે. દસ સપ્ટેમ્બર ઓગણીસો પાંત્રીસના રોજ મૈસૂરમાં દેશના પ્રથમ રેડિયો પ્રસારણ તરીકે મૈસૂર રેડિયો સ્ટેશનની શરૂઆત થઈ હતી. અહીંની મહારાજા કોલેજના મનોવિજ્ઞાન વિભાગના પ્રાધ્યાપક ડોક્ટર એમ વી ગોપાલસ્વામીએ તેમના નિવાસસ્થાને ત્રીસ વોટનું ટ્રાન્સમીટર લગાવ્યું હતું. ઓગણીસો બેતાળીસમાં મૈસૂરના મહારાજાએ આ રેડિયો સ્ટેશન પોતાને હસ્તક લીધું હતું. એક એપ્રિલ ઓગણીસો પચાસના રોજ તત્કાલીન કેન્દ્ર સરકારે આ રેડિયો સ્ટેશનને પોતાને હસ્તક લઈ ઓલ ઇન્ડિયા રેડિયો નેટવર્કમાં સામેલ કર્યું હતું. કેન્દ્રીય મત્સ્ય, પશુપાલન અને ડેરી મંત્રી રાજીવ રંજનસિંહ આવતીકાલે નવી દિલ્હીમાં પ્રધાનમંત્રી મત્સ્ય કિસાન સમૃદ્ધિ સહયોજનાનો પ્રારંભ કરાવશે. તેઓ મત્સ્ય ક્ષેત્રના ઉત્પાદન અને પ્રસંસ્કરણ ક્લસ્ટરોના પ્રમાણભૂત સંચાલનની પ્રક્રિયાનો પ્રારંભ પણ કરાવશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વૈશ્વિક સમસ્યાઓના પ્રાદેશિક ઉકેલ પર ભાર મૂક્યો. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ પાંચ વર્ષમાં પાંચ હજાર સાયબર સુરક્ષા કમાન્ડો તૈયાર કરવાની સરકારની પ્રતિબદ્ધતા દર્શાવી. દેશમાં ઇલેક્ટ્રિક વાહનોના ઉત્પાદનમાં મોટો ઉછાળો આવ્યો હોવાનું કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીનું નિવેદન. રશિયાના વાયુદળે મોસ્કો નજીકના વિસ્તારોમાં એકસો ચુમ્માળીસ જેટલા ડ્રોન નષ્ટ કર્યા અને પેરિસ પેરાલિમ્પિક રમતોમાં ઓગણત્રીસ ચંદ્રકો જીતનારા ભારતીય ખેલાડીઓનું ઉષ્માભેર સ્વાગત. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.